અરે મારી વાલી દીકરીઓ, હવે તમે રમી લીધું હોય તો જઈને પાણી ભરી આવો, આ રાંધવાના વેળા વહી જાય છે.
હા ભલે બા, તો બેડા લાવો. હું ને બેન હીરબાઈ અમે બે પાણી ભરી આવી અને ખોડિયારના દર્શન કરતા આવી. કા બેન હીરબાઈ?
હા હો જનબે, આપણે તો આખો દીમાં માં ખોડિયાર માને એકવાર તો દર્શન કરવા જ જોઈએ, તો જ આપણો હારો દીવ થાય.
હા હો બેન હીરબાઈ, તારી વાત સાચી હે. હું માં ખોડિયારના મુખ સામું જોઉં ને મને તો એમ જ થાય કે હું માં ખોડિયારના દર્શન કર્યા જ રાખું, હું માની સામે જ બેઠી રહું બેન, મને તો એમ જ થાય.
અરે બે બેનું અહીંયા ઊભી રહીને જ વાતો કરશો કે પછી પાણી ભરવાઈ જાઓ?
હા બા લાવો, અમે બે બેનું પાણી ભરી આવી અને રસ્તામાં જાતા જાતા વાતું કરતા જાહી. હાલો બા, હવે જય માં ખોડિયાર.
હા તો બે બેનું જાઓ, તમને ખોડિયાર ના રખો પા.
માં ખોડિયાર બા.
જય માં ખોડિયાર.
હે બેન, આ ખોડિયારનું નામ ખોડિયાર કેમ કહેવાતું હશે?
અરે બેન, પેલા ખોડિયારમાંનું નામ જાનબાઈ જ હતું અને એમના વીર મેરખિયાને જ્યારે કાળો નાગ કરડ્યો ને ત્યારે ખોડિયારમાં પાતાળ લોકમાં નાગલોકમાં અમીનો કૂપો લેવા ગયા અને અમીનો કૂપો લઈને આવતા હતા ને ત્યારે એમને ઠેસ વાગી, એટલે બેન આવડ બોલી, જો ખોડી આવી, જો જાનબાઈ ખોડી આવી. ત્યારથી જ ખોડિયારમાંનું નામ ખોડિયાર પડ્યું છે બેન.
હા હો બેન, માં ખોડિયાર માના પરચા તો અપરંપાર હે બેન.
હા બેન, તારી વાત સાચી હે. માં ખોડિયાર તો કળિયુગની જાગતી દેવ હે અને જે કોઈ ખોડિયારમાંના શરણે નમે ને એના તો દુઃખ દરિદ્રતા બધુંય દૂર થઈ જાય અને એના ઘરે તો સુખના સાગર છલકાય હે બેન. માં ખોડિયાર તો હાજરા હજુર હે.
હાલ બેન, હવે માં ખોડિયાર માના દર્શન કરી આવીએ આપણે.
હા બેન હાલ.
હા.
આંખ મારી ઉગડે ક્યાં આઈ ખોડલ માને બાડો, આંખ મારી ઉગડે ક્યાં માં ખોડલ માને બાડો. ધન્ય મારું જીવન મારે કૃપા એની.
છે ધન્ય મારું જીવન મારે.
હે માં khodiyar, તમે તો હાજરા હાજર હો માં, તમે તો હાજરા હાજર હો. હે માં khodiyar, અમે બે બહેનો દરરોજ તમારા દર્શન કરવા આવી હી માં. જો અમારી કઈ ભૂલચૂક હોય ને તો માફ કરજો માં khodiyar, અમને બે બહેનોને માફ કરજો માં.
એ બેન જાનબાઈ, જો તમારા હાથમાં ફૂલ પડ્યું.
હા બેન હિરવાઈ, મારા હાથમાં પણ ફૂલ પડ્યું. આ તો ખોડિયારમાંનો ચમત્કાર થઈ ગયો બેન.
હા બેન જાનબાઈ, માં ખોડિયાર આપણને બેને દર્શન દીધા. જય હો માં khodiyar, તમારી જય હો.
khodiyar તમારી જય હો.
અરે મારી દીકરી, તમારી બેની ભેળે જ રહીશું. તમારી ભક્તિ સાચી છે અને હું khodiyar, હું તમારી બેની રક્ષા કરીશ.
એ છોકરીઓ, ઊભી રહી જાઓ.
અરે બેન, આ તો ઓલી ગામની સીમમાં વાદી રે હે ને ઈ હે બેન.
હા બેન, આ આપણને કઈ કરશે તો નહીં ને?
અરે આખી તમે કેમ નીકળી? તમને ખબર નથી આ મારા કાર મૂકીલો છે. આખી તમે નીકળી તો હું તમારી બલી ચડાવી દઈશ.
અરે અમે તો માં ખોડિયારના દર્શન કરવા ગયા હતા એટલે આ રસ્તેથી નીકળ્યા.
અને આ રસ્તો તારે એકનો નથી, આ આખા ગામનો રસ્તો હે. અને અમે માં ખોડિયારના દર્શન કરવા જતા હતા. માં ખોડિયારના દર્શન કરવા જાશું ને એટલે અમે અહીંથી ને નીકળશું.
અરે ખોડિયાર માના દર્શન કરવા કરતા તું મારા પગ મૂક, હું તને જે જોઈ આપીશ. હું કોણ? પારવાદી.
એ બેન, આ નરાધમ તો જો હાવ કેવું બોલે હેરિયો.
હા બેન, હવે આની બુદ્ધિ તો ઠેકાણે લાવી જ પડશે.
હવે શું વિચાર કરો છો? શું બોલો છો એકલી એકલી? અરે તમે બે મારા પગમાં પડી જાઓ, જે તમારા વરદાન જોય એ હું તમને વરદાન આપીશ.
અરે નરાધમ, આવો અભિમાન કરવાનો રેવા દેજો નરાધમ, રેવા દેજે. જો મારી માં ખોડિયાર ધરેથી જાગીને તો તારો અભિમાન તો પલ વારમાં ભાંગીને ભૂકો કરી નાખશે, પલ વાર જ લાગશે.
અરે નરાધમ, અને તારા જેવાના પગે પડવું કરતા આ તો મરવું હારું. અને અમારું માથું તો માં ખોડિયારના ચરણે જ નમે, બાકી તારી પાસે ન નમે.
એ khodiyar khodiyar શું કરો છો? khodiyar કઈ દર્શન દેવા નહીં આવે, મારા પગમાં પડી જાઓ, ચરક આયા જ છે.
અરે વાદી, અમે તો ચારણની દીકરીઓ હોઈએ. જો અમે એક હાકલો કરીને તો ઉગતા સૂરજ ભાળને રોકી શકીએ અને એક લોબડીના શેડે તો આખું જગત ઢાંકી દઈએ. અરે તું વિચાર તો કર, અમારી કણે તારી શું ઓકાત છે?
અને તું શું સમજ અમને આયુની શક્તિને?
અરે khodiyar khodiyar આ બંધ કરો, મારા પગમાં પડો, નકર હું તમારા વાળ કરીને ખેંચું.
અરે નરાધમ, આ વાળ ઝાલવાની તો વાત સેટે રહી.
અને જો તું અમારી આ લોબડીનો શેડો પકડ ને તોય તું ઉભે ઉભો હરગી જા, પાપિયા નરાધમ.
એ છોકરી, તમે બહુ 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 બોલો છો. જો મારી અગી ચર્ચા કરીશ તો તારી ખોડિયારને આવવું પડશે.
બસ થોભી જાજે નરાધમ, મારી માં ખોડિયાર વિશે એક શબ્દ પણ ન બોલતો. અરે બોલતા પેલા એક વિચાર કરજે, મોઢામાંથી વેણ કાઢતા જરાક વિચાર કરજે. જો હું ધારું ને તો તારું આ ધડથી માથું અલગ કરતા મને જરા પણ વાર નહીં લાગે, જરા પણ વાર નહીં લાગે. હું ખોડિયારની દીકરી છું, એક સારણની દીકરી છું. જો હું ધારું ને તો આ ધરતીમાં હમાડતા મને જરા પણ વાર નહીં લાગે, સમજી જાજે.
ઊભે ઊભો તને ધરતીમાં હમાડી દઈશ નરાધમ.
હા પાપિયાવાદી, તારી આ કાળી જીભથી મારી માં ખોડિયારનું નામ ન લેજે.
અરે તને આટલું તારી ખોડિયાર પાસે અભિમાન હોય એટલું તો બતાવ તારી ખોડિયારનું પરિણામ.
હા બોલ, તારે મારી માં ખોડિયારનું પ્રમાણ શું જોઈએ? બોલી જા, બોલી જા.
હા હા બોલ, માં ખોડિયારનો પરચો શું જોઈએ, બોલી જા હાલ.
અરે જો સામે ખાખરું છે, જો એ ધૂણાવે તો તારી ખોડિયારે હાથી અને તારી ભક્તિ હાથી.
બસ માંગુ માંગુ ને તે આટલું જ માંગુ. અરે તે કીધું હોત ને તો મારી માં ખોડિયાર આકાશ અને ધરતી બે એક કરી નાખત. અરે મારી માં ખોડિયારની તો એટલી તાકાત છે, તારે જોઈને ઈ પરચો બતાવવાની તાકાત છે મામડિયા ચારણની ખોડિયારની.
અરે તારી હાથી ખોડિયાર હોય તો કે તારી ખોડિયાર ને કે ખાખરો ધૂણાવે.
જો હવે મારી માં ખોડિયારનો પરચો.
બતાવ બતાવ તારી ખોડિયારનો પરસો.
હે મામડિયા ચારણની દેવી, આઈ શ્રી ખોડિયાર, હે માં, આ નરાધમ વાદી આ તારી શું શક્તિ જાણે માં? આ પાપીઓ શું તારી શક્તિ જાણે? હે મારી માં, હું તો તારી શક્તિ જાણું હું માં, તારી આ દીકરી તો તારી શક્તિ જાણે હે. હે મારી માં ખોડિયાર, આ પાપીને પરચો આપી દે માં, આ ખાખરો ધૂણાવી અને એને બતાવી દે માં, તારી શક્તિ આ પાપિયાને બતાવી દે. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
જોઈ લે દીકરી, આ ધુમાડો ખાખરો. જોઈ લે વાદી, દીકરીની માં આઈ શ્રી ખોડિયારનો પરચો.
અરે આ કેમ એમ થાય છે? આ આ કેમ આવું થાય છે? અરે ભાગો, અરે ભાગો!
અરે ઉભો રે, ઉભો રે નરાધમ, ભાગસ કા પાપિયા?
અરે ઉભો રે, ઉભો રે નરાધમ પાપિયા, ક્યાં જાસ? ઉભો રે.
હે માવડિયા ચારણની દેવી, આઈ શ્રી ખોડિયાર, હે માં, તમે તો પરચો આપી દીધો માં, તમે તો અમારી લાજ રાખી. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
હા માં ખોડિયાર, તમે મારો પોકાર સાંભળી લીધો માં. જય હો માં ખોડિયાર, તમારી જય હો. બેન હાલ હવે બા ઘરે રાહ જોતા હશે.
હા બેન હાલ.
હાલ.
એ આ હીરબાઈ ને આ જાનબાઈ હજી આવી નહીં, ક્યાં આવી છે હજી? આ આવી લે. અરે દીકરી હીરબાઈ, અરે જાનબાઈ, આટલી બધી વાર કેમ લાગી?
કાંઈ નહીં બા, રસ્તામાં આવો ઓલો સીમનો કાળવાદી મળ્યો તો અને એની બુદ્ધિ ઠેકાણે લાવી હતી ને એમાં થોડીક વાર લાગી ગઈ.
હા બા, માં ખોડિયાર મને તો પરચો થઈ ગયો. જાનબાઈને એક હાકલે માં ખોડિયાર માએ પરચો આપ્યો બા.
હે દીકરી, શું વાત કરસ? દીકરી જાનબાઈ, દીકરી હીરબાઈ, શું વાત કરો હો?
અરે બા, માં ખોડિયાર તો હાજરા હજુર હે અને માં ખોડિયારના પરચા તો અપરંપાર હે બા. અને એ વાદી કે જો તારી માં ખોડિયારને કે કે પરચો આપે અને સામે ઓલું ખાખરાનું ઝાડ હે ને ઈ ધૂણાવે તો હું માનું. બા, ઈ વાદી આવું કર્યું તું.
હે દીકરી, પછી શું થયું?
અરે બા, પછી શું થાય? પછી મેં માં ખોડિયારને હાથ કર્યો અને મારી ભક્તિથી માં ખોડિયાર મારી વારે આવ્યા અને ખાખરાનું ઝાડ ધૂણાવ્યું અને એમાં ખોડિયારના તો પરચા અપરંપાર હે બા. માં ખોડિયારે પરચો પૂર્યો.
હા બા, એ વાડી તો ઊંધા પગે ભાગ્યો. જય હો માં ખોડિયાર, તમારી જય હો.
જય હો માં ખોડિયાર, તમારી જય હો. તમારા પરચા અપરંપાર હે. તમારી માં કૃપા થઈ ગઈ, માં કૃપા થઈ ગઈ કે તમે મારી દીકરીઓની લાજ રાખી, માં લાજ રાખી.
એ ભગતડા, આમ ક્યાં જાશો?
અરે હું તો માં ખોડિયારના દર્શન કરવા જાઉં છું.
અરે આ બધા હું ખોડિયાર ખોડિયાર કરો છો? મારા પગે પડી જા, તને હું બધું આપીશ.
જાજા તાંત્રિક મેલે વિદ્યા વાળા, તારી કોણ પગે પડે? તું તો તાંત્રિક વિધિ કરસ અને મૂક આ મારો રસ્તો અને જવા દે મને.
હે, તું મને એમ કહેશો? તું જો મારી વિદ્યા તારી માથે કરું છું. હવે ભલે પકડો ડગડો પકડો, હું તને જોઈ લઉં. હમ
એ એ આ શું થયું? એ મારો પગ નથી ઉપડતો. એ આ શું થયું?
જોયું ને, પડી ગયો ને? આખા ગામને હું તો પગે લગાડું તો મારા વાજી નહીં.
હે માં મામડિયા ચારણની દેવી, આઈ શ્રી ખોડિયાર, રક્ષા કર માં, રક્ષા કર. હવે તારા દર્શન કરવા મારે કેમ આવું માં? આ અધર્મી કોઈને તારા દર્શન કરવા આવતો નથી માં, કોઈને આવવા નથી દેતો. આ માર્ગ રોકે બધા ભક્તોનો તારા દર્શન કરવા આવતા. હે માં ખોડિયાર, રક્ષા કર માં ખોડિયાર. હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, હવે આનો વધ કર માં, આ પાપીનો વધ કર માં ખોડિયાર, વધ કર.
અરે પાપી, તારા પાપનો ઘોડો ભરાઈ ગયો છે. હું ખોડિયાર, હું મારી દીકરીના ખોળે ઉતરું છું અને તારા પાપની સજા નો આપું છું તો હું ખોડિયાર નહીં.
બા, અમે બે બેનું ખોડિયાર માના દર્શન કરી આવી.
હા દીકરીઓ જાઓ, પણ વેલા હાર પાછી આવતી રહેજો. માં ખોડિયાર ના રખોપા.
ભલે બા, જય માં ખોડિયાર.
હા બા, જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
અરે આ ભાઈની તો મારે જરૂર છે, આ ભાઈની મારે વિદ્યા કરવાની છે. એ ભાઈ ઉભી રહી જા, એ ભાઈ ઉભી રહી જા.
અરે આ તો વાદી, ભાગો ભાગો, આ તો મારી નાખશે.
અરે ભાગે છે ક્યાં? તારી બલી ચડાવવાની છે અમીને.
હવે કોને મારે કેવું? કોઈ નીકળતું નથી અહીંથી. આ પગ મારો ઉપડતો નથી.
અરે કાકા, તમને શું થયું અને તમારી આવી હાલત કેવી રીતે થઈ? શું થયું કાકા?
હા કાકા, તમને શું થયું અને તમે આવી રીતે કેમ બેસી ગયા અહીંયા?
અરે મારી દીકરીઓ, મારે તમને શું કેવું, હું માં ખોડિયારના દર્શને જતો હતો અને ઓલા પાપિયા વાદીએ મારો માર્ગ રોક્યો અને મને કહે કે તું અહીંથી નીકળો શું કામ, તું મારા પગે પડી જા. મેં એને કીધું પાપિયા તારા પગે કોણ પડે એમ કીધું તો એને વિદ્યા કરી કે હવે તું તારો પગ ઉપાડી જો. હું આગળ ડગલું ભરવા ગયો ને દીકરી, ત્યાં તો હું પડી ગયો. મારી ઉપર મૂઠ નાખીને મારો પગ ઝાલી રાખ્યો. જો પગ મારો ડગતો નથી દીકરી, હું શું કરું? માં ખોડિયારના દર્શન જાતા બધાને અટકાવે એ પાપીઓ.
અરે કાકા, તમે આ શું વાત કરો હો? ઈ વાદીની આટલી મજાલ? હવે તો એમાં ખોડિયારના દર્શન કરવા જાતા ભક્તોને પણ હેરાન કરે હે.
હા બેન, હવે એના પાપનો ઘડો ભરાઈ ગયો હે.
હા, હવે ઈ વાદીની ખેર નથી. હવે હું હું અને ઈ વાદી હે, અને પછી હું જોઉં હું ઈ વાદી કેમ મારી ઉપર વિદ્યા કરે હે.
અરે દીકરી, એની આમે નો જાત્યું, તમને કાંઈક થઈ ગયું તો?
અરે કાકા, તમે અમારી ચિંતા ન કરો, અમને બે બહેનોને કાંઈ નહીં થાય. અમારી માથે તો માં ખોડિયારના ચાર હાથ હે. અને કાકા, આ તમારી પીડા પણ હમણાં હું દૂર કરું. આ ઘડામાં માના ધરાનું પાણી હે, તમને કાંઈ નહીં થાય. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે દીકરી, આમ તો જો હું ઊભો થઈ ગયો, આમ જો મારા પગ હાલવા માંડ્યા. દીકરી, આ તો બધુંય તારા પ્રતાપે દીકરી. તું માં ખોડિયારની સાચી ભગતો, માં ખોડિયારનું સ્વરૂપ દીકરી. માં ખોડિયારની તારી દયાથી આજે હાલવા માંડ્યો. આમ જો.
અરે કાકા, આ તો બધી માં ખોડિયારની કૃપા હે કાકા, આ તો બધી માં ખોડિયારની દયા હે.
હે માં ખોડિયાર, આજે તમારી દયાથી મને પગમાં હારું થઈ ગયું માં. જય હો માં ખોડિયાર, તમારી જય હો. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
હાલો કાકા, હવે તમે ઘરે જાઓ, હવે તો ઈ વાદીની ખેર નથી.
ભલે દીકરી, માં ખોડિયારના રખોપા દીકરી, માં ખોડિયારના રખોપા. જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર. અરે વાદી, હવે હું જાનબાઈ અને તું વાદી, હવે તો આપણા વચ્ચેની વાત છે. હવે તો તને કોઈ નહીં બચાવે, હવે તને તારી કાળી વિદ્યા પણ નહીં બચાવે વાદી.
દીકરી બચાવો, બચાવો, ઓલો વાદી મને મારી નાખશે. દીકરી બચાવો.
અરે માસી, તમને કાંઈ નહીં થાય, માસી તમને કાંઈ નહીં થાય.
એ છોકરી, મારો માર્ગ મૂકી દે. આ બાઈની મારે બલિ ચડાવવાની છે. મારા રસ્તામાં તું નો આવ.
અરે હાલ તું મારી બલી ચડાવ, હાલ હું તારી સામેથી જ આવી.
અરે મારી આગળ નો આવ, નકર હું મારી શક્તિથી હું તને પાડી દઈશ.
અરે બેન, એ બેન, શું થયું તને? એ બેન ઉઠ.
અરે તારી બેન તો મરી ગઈ, હવે તારો વારો.
અરે નરાધમ, ઊભો રે, તું ભાગસ ક્યાં? હમણાં જો હું મારી માં ખોડિયારને હાકલો કરું અને મારી માં ખોડિયાર આવી તને ભૂમાનો ભંડારી દે તો તો મારી માં ખોડિયાર નહીં.
બોલો બોલો તારી ખોડિયારની, આ જો તારી ખોડિયારમાં કેવી શક્તિ છે.
હે મારી માં ખોડિયાર, હે માં, આજે દુઃખની વેળા છે માં, અને હું તને હાદ કરું. એક હાકલે હાલી આવજે માં ખોડિયાર, હું તને હાદ કરું માં, તારી દીકરીનો હાથ મોડો ન પડે ઓ માં, મોડો ન પડે. હે માં, માટેલિયા ધરેથી દોડ મૂકજે અને છોરું તણી રાખજે લાજ, રાજ પરેથી હાલી આવજે, છોરુની પૂરી કરે આસ, ગઢ ધરેથી દોડ મૂકજે મારી મામડિયાની ખોડિયાર, મારી મામડિયાની ખોડિયાર. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય
અરે દીકરી, હું તારા ખોળીએ ઉતરું છું અને પાપીનો વધ ન કર તો તો હું મામડીયા ચારણ દેવી આઈશ્રી ખોડિયાર નહીં.
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. અરે તારે આ ખોડિયારને જોવી હતી ને તો જોઈ લે આવે મને. હું મામડિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર તારી સામે ઊભી હું, જોઈ લે મને.
આ તો સાક્ષાત ખોડિયાર. ભાગો ભાગો.
હે માં ખોડિયારમાં, માં ખોડિયારમાં સાક્ષાત.
અરે મારી દીકરી, તું અહીંયા જ રે. ઈ વાદે એના મેલા શમશાનમાં હંતાયેલો હે. જો એને બારે કાઢી અને ભોમાં નો ભંડારી દઉં તો તો હું મામડિયા ચારણની ખોડિયાર નહીં.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
મોટી કાળી કમડિયું, લાલ કમડિયું, ફૂલ ચામડિયું શિર પરે. એમ છોડિયું, માણેક મડિયું, મોતી છોડિયું તેજ પરે. મોટી કાળી કમડિયું, લાલ કમડિયું, ફૂલ ચામડિયું શિર પરે.
માફ કરો માં, મને માફ કરો.
અરે નરાધમ અધર્મી, મારા દર્શને આવતા તું મારા બાળને રંજારસ. હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો હે. જો હવે હું ખોડિયાર તને ભોમાં નો ભંડારી દઉં તો તો હું મામડિયાની ખોડિયાર નહીં.
હે માં ખોડિયાર, મને માફ કરો માં, મને માફ કરી દો માં, મને માફ કરી દો.
અરે તું માફીને પાત્ર નથી, તું તો મોતને પાત્ર છો. લે આ મામડિયા ચારણ દેવી આ શ્રી ખોડિયારનો વાર તારા દેહની આર પાર.
ખમૈયા કરો માં ખોડિયાર, ખમૈયા કરો.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું ખોડિયાર મારા ચાર હાથનો છાંયો સદા એના પર બનાવી રાખીશ. અને જો કોઈ મારા છોરુને હેરાન કરશે કે અધર્મના માર્ગે હાલશે, હું મામડિયાની ખોડિયાર એને છોડીશ નહીં. હું કોણ? મામડિયા ચારણની દેવી એ શ્રી ખોડિયાર.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
ખોડિયાર માની જય, ખોડિયાર માની જય. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
જય માતાજી, જય માં મોગલ. હું છું mr Darshangiri.
જય માતાજી, હું છું ભગવતી ગોસ્વામી.
જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી.
જય માતાજી, જય મા મોગલ. હું છું સોનલ રબારી.
જય માતાજી, હું છું ભાઈ કાંતિભાઈ ગાંડુભાઈ વાઘેલા. જય માતાજી.
જો તમને અમારો આ ખોડિયારમાંનો વિડિયો કોન્સેપ્ટ ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ mr Darshangiri જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.
જય માતા,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો આવતા રહેશે તો કોમેન્ટમાં લખજો જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.